મહાભારતનો બહુ સરસ એક પ્રસંગ આપને સંભળાવું. આ પ્રસંગે મહાભારતના યુદ્ધની પૂર્વે બે સેનાઓ સામસામે ઊભી છે. બે સેનામાં હાથી, ઘોડા, લાખોની સંખ્યામાં સૈનિકો છે, અતિરથીઓ છે, મહારથીઓ છે, રથીઓ છે. એકને જુઓ ને એકને ભૂલો એવા એવા મોટા પરાક્રમી રાજાઓ, પરાક્રમી લડવૈયાઓ, સુરવૈયા બધાએ ઊભા છે. એક બાજુ કર્ણ છે તો બીજી બાજુ અર્જુન છે. એક બાજુ દુર્યોધન છે તો સામેની બાજુ ભીમ છે. એક બાજુ ભીષ્મ પિતામહ છે તો સામેની બાજુ યુધિષ્ઠિર મહારાજ એવા જ ધર્મજ્ઞ છે. અને એ સમયે અર્જુન કહે છે, યુધિષ્ઠિર મહારાજ કહે છે કે મારો રથ ભીષ્મ પિતા પાસે લઈ જાઓ. સારથી યુધિષ્ઠિર મહારાજના રથને ભીષ્મ મહારાજ પાસે લાવે છે, ભીષ્મ પિતામહ પાસે, અને બે હાથ જોડીને વિનંતી કરે છે, પિતામહ, અમારી કોઈ એવી શક્તિ નથી, તાકાત નથી કે તમારી સામે યુદ્ધ કરી શકીએ, પણ ક્ષત્રિય છીએ, સુરવીર છીએ અને હક માટે કદાચ અમારે યુદ્ધ કરવું પડે તમે યુદ્ધ માટે તૈયાર થયા છીએ, પણ આ પિતામહ છો માટે આજ્ઞા આપો, આશીર્વાદ આપો, જેથી આ યુદ્ધનો આરંભ અમે કરીએ. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિર મહારાજના શબ્દો, એનો વિવેક એને સાંભળી અને બહુ પ્રસન્ન થયા અને ભીષ્મ પિતાના મુખમાંથી શબ્દો નીકળી ગયા છે, હે યુધિષ્ઠિર, વિજય ભવ. હે યુધિષ્ઠિર, તારો વિજય થાઓ. પાંચેય પાંડવો આશીર્વાદ લેવા માટે આવ્યા છે અને તમામ પાંડવોને ભીષ્મ પિતામહે આશીર્વાદ આપ્યા છે વિજય ભવના. દુર્યોધન આ બોલી આ આ સાંભળતા અને ચક્રાવે ચડ્યો છે. ભીષ્મ પિતામહની સામે થોડી ક્રોધ દ્રષ્ટિથી જોવા લાગ્યો છે કે તમે અમારા પક્ષમાં છો કે એના પક્ષમાં? અમારા પક્ષમાં લડનારો અમારો એક લડવૈયો, અમારો એક લડવૈયો સામેના પક્ષવાળાને આશીર્વાદ આપે એ વિજયી ભવ એટલે મારે સમજવું શું? ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે, યુધિષ્ઠિર, મને અંદાજ હતો જ કે યુદ્ધ શરૂ થાય એ પહેલાં તું અવશ્ય આશીર્વાદ લેવા માટે આવીશ, અને જો તું આશીર્વાદ લેવા માટે ન આવ્યો હોત તો યાદ રાખ, તારો પરાજય સુનિશ્ચિત હતો, તારો પરાજય અવશ્ય કરી દે, પણ વિવેક અને તારી મર્યાદા એને જોઈને ખૂબ પ્રસન્ન થયો છું. મારે વાત માત્ર એટલી કરવી છે, આ મહાભારતની કથા આપણે ઘણીવાર સાંભળી હોય, સાંભળવી ગમે પણ ખરી, પણ આમાંથી શીખવાનું સમજવાનું એ યુધિષ્ઠિર, પાંચ પાંડવ વગેરે બધા શસ્ત્રવિદ્યા, અસ્ત્રવિદ્યા એના પારંગત હતા, એટલા માત્રે કરીને એ યુદ્ધ જીતા નથી. આ ભૂલાવવું ન જોઈએ. તમારા સંતાનો શાળાઓમાં બહુ સારામાં સારો અભ્યાસ કરે, આજે તો એમાં પણ હોડ જમી છે. બાજુવાળાનો છોકરો જો એવી સ્કૂલમાં ભણતો હોય કે જે સ્કૂલની ફી લાખ રૂપિયા હોય, આપણે હવા લાખવાળામાં બેહાડો, એને પોતાનું સ્ટેટસ માને છે, એને પોતાની ગુડવિલ માને છે. એક હરિભગત આપણા બહુ મોટા બિલ્ડર, સુરતમાં બહુ સારું એનું નામ, એના છોકરાને ભણવા માટે બેસાડવાનો મને વાત કરતા હતા. મને કે સ્વામી, જુનિયર કેજી સિનિયર કેજીની ફી અઢી લાખ રૂપિયા છે, ખાલી સ્કૂલની ફી, બાકી બધું અલગ. કીધું એટલા બધા રૂપિયા સિનિયર જુનિયરમાં આપવાના શું જરૂર છે? ઘરે એની મમ્મી થોડુંક એને નોલેજ આપે તો એબીસીડી શીખવાડે, એને થોડું રમાડે, બહુ થઈ ગયું. બહુ બહુ તો બાજુમાં નર્સરી હોય ત્યાં મોકલાય, આ એટલા રૂપિયા ત્યાં ખર્ચાય? એટલે મને વાત કરે કે સ્વામી, આ રૂપિયા એને ભણીને હોશિયાર થાય એટલા માટે નહીં, પણ આ રૂપિયા એટલા માટે અમારે ખર્ચવા પડે, એ અમારું સ્ટેટસ કહેવાય. કોઈ પૂછે છોકરો ક્યાં ભણે, અમે કહી શકીએ ઓલી સ્કૂલમાં ભણે છે. એટલું અમે ખાલી કહીએ એટલે સામેવાળો માણસ સમજી જાય કે અમે કેવા મોટા માણસ છીએ. આજે સ્ટેટસ સિમ્બોલ બને બનવાને કારણે લાખો રૂપિયાના ખર્ચ થાય છે. ઠીક છે, ભગવાને આપ્યા હોય આપે, આપણને વાંધો નથી, આપણે ક્યાં આપવા છે. પણ એટલી વાત અવશ્ય કરીશ, મોંઘી મોંઘી સ્કૂલોમાં બાળકોને માટે કદાચ લાખોના ખર્ચા કરી તમે એમ સમજતા હો કે તમારા દીકરા બહુ હોશિયાર થઈ જશે કે બહુ જીવનમાં આગળ માત્ર એના માત્ર કારણથી વધશે, તો એ વાત ખોટી છે. આપણે ઘણા બધા માણસો એવા જોઈએ છીએ, સાવ સામાન્ય સરકારી સ્કૂલોમાં ભણ્યા કે જ્યાં પંખાય નહોતા, જે તે વખતે વરસાદની સિઝનમાં ઉપરથી પાણી ચૂતા હતા, બારી દરવાજા નહોતા, સાવ ખંડેર હાલતમાં સરકારી સ્કૂલમાં ભણી ભણીને પણ સારા સારા ઓફિસરો બન્યા અને બહુ હોશિયાર વ્યક્તિઓ બન્યા. એની સ્કૂલ ભલે સામાન્ય હતી પણ એનું જ્ઞાન અસામાન્ય હતું.
એટલે કથામાંથી આપણે એટલું શીખવું છે. આ પ્રસંગ એટલા માટે મારે વર્ણવવો છે કે પરમાત્મા આપણને એ સમજાવવા માગે છે કે માત્ર ભણતર કામનું નથી, સાથે સાથે ઘડતર અને ગણતર એની બહુ મોટી આવશ્યકતા છે. પાંડવો જે ગુરુની નિશ્રામાં રહીને ભણ્યા, જે ગુરુકુલમાં રહીને ભણ્યા, એ જ ગુરુકુલમાં કૌરવો ભણેલા છે. પણ બેમાં જમીન આસમાનનો ફરક છે, બેમાં બહુ લાંબો ટૂંકો તફાવત છે. પાંચ પાંડવો ભણતરની સાથે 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 એનામાં એવી નમ્રતા, વિવેક, મર્યાદા વગેરે વગેરેના ગુણના દર્શન આપણને સહેજે સહેજે થયા છે. માટે એનું નામ આપણે બહુ આદર સહિત લઈએ છીએ. છોકરાઓને શિક્ષણ આપજો, સારી સ્કૂલમાં ભણાવજો, સારા ટ્યુશનમાં પણ એને મોકલજો, પણ સાથે સાથે એ સારો માનવ બને, સારો નાગરિક બને, એનામાં ભણતરનું વજન ન વધી જાય એનું પણ ખાસ જતન કરજો. યુધિષ્ઠિર મહારાજ જે રીતે પોતાના ગુરુદેવ પાસે, પોતાના પિતામહની પાસે જેટલા નમ્ર બનીને રહ્યા, જેટલા સરળ બનીને સહજ બનીને રહ્યા, એવી રીતે તમારું સંતાન ભણવામાં જેટલું હોશિયાર બને એટલું જ એ વિનમ્રી બને, એટલું જ એ વિવેકી બને, એટલું જ એ બધાની સાથે હળી મળી શકે એવું બને, એની પણ એક માવતર તરીકે જતન કરવાની જવાબદારી આપ સૌ કોઈની છે. એ જ એની સાચી સફળતા છે અને એ જ એની સાચી શોભા છે. બાકી થોડા દિવસ પહેલાં જ આપણે કિસ્સો એક કીધેલો, ઉત્તર પ્રદેશમાં બારમાની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું. બારમાની એક્ઝામ આપેલી એક દીકરી, પરિણામ આવેલું બાણું ટકા, નાઇન્ટી ટુ પર્સન્ટ, બાણું ટકા એમને આવ્યા અને એ દીકરીએ આત્મહત્યા કરી લીધી અને સ્યુસાઇડ not લખતી ગઈ કે મારે નાઇન્ટી ફોર પર્સન્ટ લાવવાના હતા, નાઇન્ટી ટુ આવ્યા છે, માટે મરી જાઉં છું. આ બાણું ટકા શું કામના? આ માત્ર કાગળની સિદ્ધિ કહેવાય, ઓરિજિનલ સિદ્ધિ આને કહેવાય નહીં. સાચી સિદ્ધિ અને સાચી સફળતા એ છે કે જીવનને જીતી જાય અને જીવનને જીવી જાય, એ સાચી સિદ્ધિ છે, એ સાચી સફળતા છે. જીવનમાં બીજાને મદદરૂપ બની શકે, કામમાં આવી શકે અને અરસપરસ સ્નેહ સંબંધથી રહી શકે, એ સાચી ભણતરની સિદ્ધિ છે, એ ભણતરનું ફળ છે. બાકી બધું ભણતર એ માત્ર દેખાવ પૂરતું છે, માત્ર સર્ટિફિકેટ પૂરતું છે. અથવા તો આજના સમયમાં એવું પણ આવ્યું છે કે છોકરો ભણેલો ન હોય તો પછી દીકરી મળતી નથી.
એટલે આજે ઘણા ઘણા મા બાપ તો છોકરાઓને ભણાવે છે એના લગ્નથી જે એટલા માટે ભણાવે, બોલો, એને માટે ભણતરની જરૂર પડવા માંડી. પણ એ બધું ઘણું અધૂરું છે. ભણતર તો એ સાચું કે જે વિદ્યા પરાવિદ્યા બની જાય, જે વિદ્યા બ્રહ્મ વિદ્યા બની જાય, જે વિદ્યા સદવિદ્યા બની જાય, એ વિદ્યા સાચી. અને એ વિદ્યાના પાઠ ભગવાનના સંતોના માધ્યમથી, સારા સજ્જનોના માધ્યમથી આપણને પ્રાપ્ત થાય છે. માટે એના યોગમાં કાયમને માટે રહીએ એવી ભગવાનના ભક્તોને ખાસ ખાસ ભલામણ છે.